Nadiad કલેક્ટર કચેરી ખાતે આરોગ્ય વિષયક વિવિધ કમિટીઓની સમીક્ષા મીટીંગ યોજાઈ. જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરી nadiad ખાતે આરોગ્ય વિષયક બાબતે વિવિધ કમિટીઓની સમીક્ષા મીટીંગ યોજાઈ, જેમાં જિલ્લા કક્ષાની સંકલન સમિતિ, TB forum meeting, governing body committee, રાષ્ટ્રીય કિશોર સ્વાસ્થ્ય કાર્યક્રમ અને District Level Fire Safety Audit કમિટીની મીટીંગ અંતર્ગત આરોગ્ય વિષયક વિવિધ બાબતોની સમીક્ષા કરી જિલ્લા કલેક્ટરે જરૂરી માર્ગદર્શન આપ્યું. આ બેઠક હેઠળ પ્રધાન મુક્ત ટીબી અભિયાન, ન્યુટ્રિશન કીટ, ટીબી નિદાન, ફોલોઅપ સારવાર, ટીબી પ્રિવેન્ટિવ થેરાપી, ટીબી મુક્ત પંચાયત સ્પર્ધા સહિતના ટીબી નિવારક ઉપાયો, Reproductive Health Child RCH technical કામગીરી, ફેમિલી પ્લાનિંગ પ્રોગ્રેસ રિપોર્ટ, આયુષ્યમાન આરોગ્ય મંદિર કાયાકલ્પ રિપોર્ટ, એડોલેસન્ટ હેલ્થ પ્રોગ્રામ અંતર્ગત પિયર એડ્યુકેટર તરુણો સાથે સંવાદ, એનિમિયા, ટીનેજ પ્રેગ્નન્સી, કૃમિ રોગ નાબૂદી, કોન્ટ્રાસેપ્ટિવ યુઝ, માદક પીણા અને પદાર્થોનું સેવન અને ફાયર સેફ્ટી ઓડિટ અંતર્ગત કરવામાં આવેલ કામગીરીની સમીક્ષા કરવામાં આવી. આ મિટિંગમાં જિલ્લા વિકાસ અધિકારી એસડી વસાવા, સીડીએચઓ ધ્રુવે, આરસીએચઓ, એડીએચઓ, ડીટીઓ, આઈસીડીએસ પ્રોગ્રામ ઓફિસર, તાલુકા વિકાસ ઓફિસરો, અન્ય મેડિકલ સ્ટાફ સહિત સંબંધિત વિભાગના અધિકારીઓ હાજર રહ્યા. Bureau report, Gujarat Crime News, Nadiad.